તો બાળકો, આપણે પાછલા વિડીયોમાં જોયું, ટમાટરનો જે છોડ છે એના અંદર લીલા લીલા ગ્રીન કાચા ટમાટર હતા. તો હવે આના અંદર તમે જોશો કે ધીરે ધીરે આ લાલ થવા માંડ્યા છે. જો ટમાટર જુઓ છો તમે, અહીંયા આ પાછળ છોડના અંદર જોશો તમે, ઘણા બધા ટમાટર લાલ થઈ ગયા છે અને હજી વધારે લાલ થશે હજી, કેમ કે ઉપર જે છે એ ઘણા બધા ગ્રીન છે ને આ લીલા પાંદડા દેખાય છે. આ છોડ છે, આના અંદર જો નીચે પણ ઘણા બધા લાલ થઈ ગયા છે. આ બધા ચેરી ટમાટર છે, નાના નાના આવે છે ને જે. અને આ ટમાટરના છોડના બાજુમાં એક મરચાંનો છોડ છે, જેના અંદર ઘણા બધા મરચાં આવ્યા છે. તમે જુઓ, અહીંયા છે એક, આ પાંદડાના પાછળ છે, આ છે અહીંયા. આના અંદર, આ ડાળીના અંદર ઘણા બધા નાના નાના આવ્યા છે.
એક અહીંયા છે.
ક્યાં છે બતાવો? હા, દેખાય છે. હા.
એ મોટું થઈ ગયું છે એ વાળું.
મોટું થઈ ગયું છે. ને આના અંદર જો, આના અંદર ઘણા બધા નાના નાના ઉગ્યા છે. આ બધા ધીમે ધીમે મોટા થશે. અને આ સફેદ ફૂલ જેવું દેખાય ને, એ બી એની કળી છે, રાઈટ? તો આ છે મરચાંનો છોડ, મરચું એટલે ચીલીઝ. અને આ છે ટામેટાનો છોડ, ટામેટા એટલે ટોમેટોઝ, જેના અંદર ગ્રીન અને લાલ કલરના ટમાટર છે ઘણા બધા.
આ રેડ ચેરી ટોમેટોસ છે.
ચેરી ટમેટોઝ છે.
સારા નાના નાના અને મોટા બી થાય છે.
જ્યારે એ પાકી જાય છે, લાલ થઈ જાય તો એટલા મીઠા હોય છે એકદમ.
તો પેલા આવા હોય છે નાના ને આવા લીલા, પછી થોડોક ઓરેન્જ થાય છે આમ, પછી હજુ લાલ થાય છે આમ.
ગ્રીન કલરના લીલા. જો, ઘણા બધા દેખાય છે તમને હવે લાલ થયેલા નીચેથી. ચાલો.